નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શિક્ષકની નવી નોકરી બનેલી એક સત્ય ઘટના વિશે. રાહ જોતા આંગળા છે આવજે, સાવ ખુલ્લા બારણા છે આવજે. એક નાનું મહીકાંઠાનું અંતરિયાળ ગામ, નામ એનું તાળિયાપુરા. આ નામ કેમ પડ્યું હશે એની કોઈને ખબર નહોતી. એને ને તાડના ઝાડને સ્નાન સૂતકનોય સંબંધ નથી. એવા આ ગામમાં મને પ્રાથમિક શાળામાં શિક્ષકની નોકરીનો ઓર્ડર મળ્યો. મારા અને મારા પરિવાર માટે ખુશીનો સૂરજ ઉગેલો. એ 50ના દશકામાં એસએસસી પાસ થાય તો પ્રાથમિક શાળામાં કે પછી તલાટી કે કોઈ ઓફિસમાં ક્લાર્કની નોકરી એ સરળતાથી મળી જાય એવો એ સમય હતો. મને મળી એનો આનંદ. ગામ ક્યાં આવ્યું છે એની તપાસ કરવા મેં તાલુકા મથકે તપાસ આદરી. બોરસદ બસ સ્ટેન્ડ પર ઓફિસમાં તપાસ કરી તો એમ ખબર પડી કે આવું કોઈ ગામ અમારા લિસ્ટમાં નથી. મારા તો હોશ ઉડી ગયા. પછી સાંજે બાપાએ ખેતરેથી ઘેર આવી પૂછ્યું. મેં બાપાને વિગતે કહ્યું. બાપા કહે, જો જા ભગુ માસ્તરને ઘેર જાને, એને ખબર હશે, એને આ તારો કાગળ બતાવજે, એ કંઈક રસ્તો કાઢશે, જા. હું રવિવારે ભગુ માસ્તર જે મારા કાકાના દીકરા થાય અને અમારા ઘરના જ એ સભ્ય ગણાતા, અમારા બધાના લગ્નોની ખરીદીથી લઈને બધી જ પ્રકારની જવાબદારી એ નિભાવતા. અમારા ઘરમાં લગ્ન પ્રસંગે અઠવાડિયા પહેલા એમનો મુકામ અમારા ઘેર હોય, ઘેર જ હોય. મેં એમને મારો કાગળ બતાવ્યો. એમણે મારો કાગળ વાંચ્યો અને કહે, એલ્યા, આ તો મારા તાબાની શાળા છે, હમણાં જ એને મંજૂરી મળી છે, સરસ, લે, મારી નજીક જ છે, હું સારોલ છું, આ તેથી બે ગૌ થાય, લે સરસ, પાકો રોડ અને બસ તો ભાદરણ કે સિસવા સુધી જ, બાકી ખેતરાળો રસ્તો. આ રહ્યું, જો બોરસદથી તારે ભાદરણ અથવા સિસવા બસમાં જતું રહેવાનું, ત્યાંથી ચાલતા 2-3 ગૌ થાય, આ રહ્યું. બીજે દિવસે સોમવારે હું સવારમાં ઘેરથી એ કંસારના સુકન કરીને નીકળ્યો બોરસદ. બોરસદથી સિસવાની બસ તૈયાર હતી. હું ગોઠવાઈ ગયો.
મારા મનમાં ગડમથલ ચાલતી હતી કે સિસવા તો પહોંચી ગયા, પણ ત્યાંથી ક્યાં જશો? મેં જરા યુક્તિ વાપરી. બસમાં બે ચાર જણ ગામડાના લાગ્યા, મારી અડખે પડખે બેઠેલા. એ વાતો કરી રહ્યા હતા. એમની વાતો પરથી લાગતું કે તેઓ બીડીઓ બનાવવાનો ધંધો કરતા હોય. મેં પૂછ્યું, ક્યાં જવાના? તાળીએ પરે. એક જણ બોલ્યો, તમે કઈ પા? મારે પણ તાળીએ પરે જ. નવા હવા લાગો છો? ના. હા, તમારા ગામમાં નવો માસ્તર મુકાયો છો. હે? લ્યો ભાઈ, અમારે તો નાના અમથા ગામમાં બે બે માસ્તર મુકાયા. ભાઈ, નહોતા તારે એકય નહોતા. અમારે હવે નિરાત હે. કંઈક સરકારી કામકાજ હોય કે પેલું અંગ્રેજીમાં લખેલું હોય તો અમારે બહાર જવું પડતું. હવે નિરાત છે. ગઈકાલ સવારે એક માસ્તર એ ખંભાતથી આયા છે. એમને તો ઝાલમ બાપાનું ઘર અલાઈ દીધું છે, સામાન પણ મેલી દીધો છે. પણ તમારો કંઈ સામાન બામાન નથી? ના, હું નથી લાવ્યો. કે ફરી વાર આવીશ ત્યારે લેતો આવીશ. સિસવા બસ સ્ટેન્ડ પર ઉતરી હું ચાલતો હતો ત્યાં એક જણે મારો થેલો લઈ લીધો. કહે, લાવો સાહેબ તમારો થેલો, તમે ભાર લઈને નહીં હાલો ને, તમને હેવા નહીં એને અમુ ટેવાઈ ગયા, લાવો. મારો થેલો ભાર નહોતો તો પણ મને ના ઉચકવા દીધો. એમનું પોતાનું તો વજન હતું જ. આ છે ગામડાની સંસ્કૃતિ. બીજો જણ કહે, આવો સાહેબ, તમે થાક્યા હશો અને ત્યાં અત્યારે જઈને શું અંધારે ખાશો પીશો, આવો ચા નાસ્તો કરી લઈએ પછી હાલીએ. બધાએ 100-100 ગ્રામ ભજીયા અને સરસ ચા મને 200 ગ્રામ આલ્યા, મને વધારે છે. અમારે તો આ રોજનું લાગ્યું સાહેબ, તમે ઘેર જશો પેલા સાહેબને તમારી જાણ ઓછી છે, તે રાંધી રાખ એટલે આપણે પરવારીને નેરીએ. સીધા ઘર ઢુકડા. મને ઈચ્છા નહોતી તોય 200 ગ્રામ ભજીયા ને એક કપ ચા પીવી પડી. અમે ચાલતા ચાલતા વાતો કરતા કરતા અમારે ગામ પહોંચી ગયા. મને છેક પેલા સાહેબ જે મારી પહેલા આવેલા એમને જે ઘરમાં રહેવાની સગવડ કરી આપી હતી ત્યાં મને પહોંચાડી સૌ સૌને ઘેર ગયા. બીજા દિવસે પરવારી હું ને મારા મિત્ર શિક્ષક જે હેડમાસ્તર હતા એ મારા કરતાં એક દિવસ વહેલા એ જોબ પર હાજર થયેલા, એટલે એ મુખ્ય શિક્ષક સ્કૂલમાં ગયા.
સરસ મજાની સુંદર ગાર માટીની લીપણવાળી એ ગામના લોકોએ ઉત્સાહથી શ્રમ યજ્ઞ દ્વારા બનાવેલી. બારા ખરી પણ બારણા નહીં, ઉપર દેશી નળિયા. એમાંય ઘણા વાંદરાઓએ કૂદાકૂદ કરી ભાંગી નાખેલા. બે બ્લેકબોર્ડ ઘોડીવાળા, બે ઢાળિયા જેમાં સરસામાન વગેરે રહેતા, બે ખુરશીઓ. 4 ધોરણની આ મારી પહેલી શાળા. બે શિક્ષકો, એક હું, બીજા મારા મિત્ર એ ખંભાતના કાંતિલાલ ચિતણિયા. નામ હજી એ મને યાદ છે. ગામ નાનું પણ શિક્ષકો માટે અપાર લાગણી. લોકો ખૂબ હેતવાળા, હેતાળવા, નિખાલસ, પ્રેમાળ. અમે રવિવારે સાંજે મોડા માંડા છેલ્લી બસમાં જઈએ તો બે જણ સીસવા સામે લેવા આવે. બીજા ગામનો લોકો એ આપણા ગામમાં હેરાન ના થવો જોઈએ. કેવી એ ઉદાત્ત ભાવના કહો કે સમજણ. આખા ગામમાં એક ઘરમાં નાની દુકાન, જીવન જરૂરિયાતની વસ્તુઓ મળે. ચા, મોરસ, ગોળ, તેલ, કેરોસીન, ત્યાં ઘાસલેટ કહેતા. મીઠું, મરચું, પોસ્ટકાર્ડ પણ મળે. ગામમાં થતા શાકભાજી, બટાટા, ડુંગળી વગેરે. આખા ગામમાં ઘેર ઘેર આસોતરીના પાનની બીડી બનાવવાના કારખાના. જેને ઘેર વધારે કારીગરો બેસે એ મોટો કારખાનેદાર કહેવાય, એ સુખી, એ જણ પૈસાવાળો, એવી ત્યાં સામાન્ય સમજ. બધા જણ એકબીજાના સુખમાં સુખી. ગોકુળિયું ગામ. અમે બંને સાંજે પરવારી ગામમાં એ બેસવા નીકળી પડતા. કારખાને બેસીએ એટલે દરેક કારીગર માસ્તર માટે સરસ બીડી બનાવી અમારી તરફ નાખે. અમારે લેવી પડે, ના લઈએ તો પાછા રીસાઈ જાય. અમે પણ કામને ફૂંકતા થઈ ગયેલા. કારખાને ચા પણ સરસ બને. એક કારીગર એનો એક્સપર્ટ હતો હોય, એક કારીગર એનો એક્સપર્ટ હોય. ગામમાંથી રોજ અમારે ઘેર એ તાજી આપણી છાશ આવે. દૂધ પણ અમારા ખાતા વધે. અમારા ઘરની પાડોશમાં રહેતા એ સામંતસિંહની કંકુ અમારા સવાર સાંજના વાસણ માંજવા લઈ જાય. માંજીને ચકચકાટ કરી એ ઊંધા વાળ્યા હોય. ક્યારેક 2-4 બાજરીના રોટલા અને ઘેર ચૂલા પર બનાવી ઉપર ઘી ચોપડીને ઢાંકી જાય હો. કોઈ હિસાબ નહીં, કોઈ ગણિત નહીં.
સાવ ભોળી પ્રજા, દૂધે ધોયેલા. 4 મહિના પછી મેં ઓળખાણનો એ દુરુપયોગ કરીને એ મારી બદલી મારા ગામમાં કરાવેલી. મારો અહીં છેલ્લો દિવસ હતો. તે દિવસે ગામમાં ઘેર ઘેર મારો વિદાય સમારંભ, ઘેર ઘેર ચા પાણી, કહુંબા પાણી થાય અને ભેટ મુકાય. એ જમાનામાં 1 રૂપિયો ગાડાના પૈડા જેટલો હતો. એ જમાનામાં મને 80 રૂપિયા એ પગાર હતો, ત્યારે 200 રૂપિયા ઉપરાંતની રકમ મને મળેલી. એમાં કારખાનાના માલિકોનો મોટો હિસ્સો. આવી હતી એ સમયની એ ગામડાઓની જાહો જહાલી અને ભવ્ય સંસ્કૃતિની વિરાસત. અત્યારે આઉટપુટ ગામડાની સંસ્કૃતિ ભેગા મળીને ખાય અને શહેરની સંસ્કૃતિ ભેગું કરીને ખાય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.